બિહાર ભાજપના એનડીએ ગઠબંધન ઐતિહાસિક જીત થતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને બિહારના સહપ્રભારી સી આર પાટીલે નિવેદન આપી ભાજપના કાર્યકર્તાઓને અભિનંદન આપ્યા હતા બિહાર ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થવા લાગ્યા છે બસો તેતાલીસ બેઠકો માટેના વલણો ભાજપના એનડીએ ગઠબંધન માટે ક્લીન સ્વીપ સૂચવે છે

અને એટલે બિહારના મતદાતા ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે હિતમાં વિકાસ માટે આવનારી પેઢી માટે એમને સમજદારી પૂર્વક માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં શ્રી અમિતભાઈ શાહ સાહેબમાં શ્રી નીતિશ કુમારજીમાં જે વિશ્વાસ બતાવીને ડબલ ઇન્જિનની સરકાર પુનઃ બનાવવા માટે એમણે અને નીતિશ કુમારજી દસમી વાર મુખ્યમંત્રી બનાવવા માટે જે જે કર્યું છે છે એમને એમને સમજદારીને અને જંગલ રાજને અટકાવવા માટેનો ભરપૂર પ્રયત્ન તાકાત લગાવી ત્યારે એક ડર ઉભો થયો કે જંગલરાજ ફરી આવી રહ્યું છે અને બિહારમાં રહેતા અને બિહાર બહાર રહેતા બિહારના લોકોએ પણ એકજૂટ થઈને બિહારમાં જાગૃતિ ફેલાવાનો પ્રયત્ન કર્યો અને આ પરિણામ જે આવ્યું છે પ્રધાનમંત્રી મોદી સાહેબને ને નીતિશ કુમારજી અને અમિતભાઈ શાહ સાહેબને ને બાકી સૌ જે મહેનત કરી છે અને વિશેષ બિહારના એરપોર્ટ ભાઈ બીજા ચાર એરપોર્ટ ચાલુ થયા એર કનેક્ટિવિટી મળી રેલવે કનેક્ટિવિટી મળી રોડ કનેક્ટિવિટી મળી એના કારણે બિહારના લોકોનું જીવન સરળ થયું એમને મેટ્રો મળી પટનામાં એમને પાંત્રીસ હજાર લોકો બેસી શકે એવું સ્ટેડિયમ મળ્યું એમને વીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો મરીન ડ્રાઈવ ગંગા ઉપર નદી ઉપર એ બનાવવામાં આવ્યું છે બોમ્બે કરતા પણ મોટો છે અને એ રીતે જે વિકાસ એમણે જોયો એમનાથી એમણે વિશ્વાસ છે કે હવે જંગલ રાજ વખતે જે યુવાઓ પલાયન થવું પડ્યું હતું ફરે જ્યાં બિહાર છોડવું પડ્યું હતું ફરે જ્યાં જળ છોડવું પડ્યું હતું એ હવે ન છોડવું પડે કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ જે મજબૂત બની છે એ જળવાઈ રહે અને એટલા જ માટે એમણે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં અને શ્રી કુમારજીમાં વિશ્વાસ મૂકીને જે રીતે મતદાન કર્યું છે એના માટે એમને હું ધન્યવાદ આપું છું માન્ય શ્રી અમીનભાઈ શાહ સાહેબની રણનીતિ એ આમાં કામ લાગી છે અને એના કારણે આટલે એનડીએને આટલી મોટી જીત આ સરળતાથી મળી છે પણ એના કારણે ભારતીય જનતા પાર્ટીની પણ અને એનડીએની પણ જવાબદારી વધી છે બિહારના લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં એનડીએની સરકાર ક્યાંય પાછી પાણી નહીં કરશે એવો મને વિશ્વાસ છે ધન્યવાદ